કેમ છો બધા, મજામાં? જો આપણે સવાર થઈ ગયું. અદિતિબેન ક્યાં ગયા? અદિતિ, એ અદિતિ, અદિતિબેન ઉઠી ગયા ને આપણે પાણીનો ટાંકો ભરતા હતા, તો ટાંકો અડધો ભરણ તો પાણી વયું ગયું. અમારે બહુ પાણીના ધાંધિયા છે. જો અદિતિબેન જો ઉઠી ગયા.
લોહી દીકરા.
તું ઓઠું સાટેતી, શિયાળામાં સટાઈ નહીં ઓઠ. બેન ઉઠીને ડાન્સ કરવા માંડ્યા કા? ક્યાં ગઈ? હાલો નીચે, હાલ હાલ નીચે. મૂકી દે બોલ પેન, આઈ મૂકી દે સમસીન બધી. હાલ હાલ હાલ, મોડું થાય. કાલે જ બધી કામ પડ્યું. ખુશીબેન બ્રશ કરે. અદિતિબેન અહીં આવી ગયા.
વારે બસ કરવો. અદિતિબેન આવી ગયા.
ક્યાં છે ન્યા? ન્યા ક્યાં છે?
અદિતિબેન બધું થૂકવા જાવ.
ક્યાં? અદિતિબેન આવી ગયા, તું એ ક્યાં?
આ ડેલી કો થૂકવા જાવ.
થૂકવું કા?
ઓ ખપ છે ને.
લો.
ખપ કાઢવા જાવ.
આવતી સટલ ભૂંડડો બટકો ભરશે. હા, ગાય આવતી છે. વાહન ના આવે બાપા, અહીં આવતો રહો. શું છે?
દાદા કરા દેવી બાર.
કર્યું?
હા.
હાલો તો બધું કામ પતાવી લઉં. પોતા કરી, હાવણી વારી, કપડાં ધોઈ.
ખુશીબેન ને 3 દિવસની રજા છે, તે ખુશીબેન ને મજા મજા પડી ગઈ. હા?
હા.
મજા મજા પડી ગઈ.
હા.
પણ ખુશીબેન બ્લોગમાં બોલે નહીં.
મારી મમ્મી જો કામ કરે.
હા, જો તો બોલી, મેં કીધું તો કેવી પાકી.
આજ અદિતિની આંગણવાડીએ રજા છે.
આજ તો રવિવારની રજા છે એટલે ખુશીને ને અદિતિને કાજુ બદામ ને એવું બધું મિક્સરમાં ક્રશ કરી દઉં, પછી કાલથી દૂધમાં પી.
મને નથી.
થોડીક યાદદાસ્ત વધે, ભણવામાં હોશિયાર થાય. અદિતિને ખુશીને બધાય કા?
મને નથી.
તો ન પીધી. હો? હો?
અદિતિ, આજ આંગણવાડીએ રજા છે કે?
ઈ તો રિહાણી કા? રિહાણી.
રિહાણી.
તો મણકા છે.
મડકા સાઈડ.
મણકા છે ને તમને ટોપ જ.
હાલો, હું મારું સફાઈ સફાઈ કરવાનું છે, કર લો.
હા,
હા, સફાઈ કર લે.
જો અદિતિબેન સફાઈ કરે.
એકલા કુસા અત્યારે. હા. ઓહો, હાવણી વારસ આમ તો રે સર.
શિફ્ટી આવી ગઈ.
નહીં આવે.
તો બંગલાનું ઘર કરી દીધું.
અદિતિબેન કામ કરે છે કા?
બોલો.
મારી મમ્મી જો ડેલી ધોઈ ઓટી.
અદિતિબેન અહીં ઊભા હતા છે. આમણે અહીંયા ચોટી જાય બકા. ચોટા હો. હો? હો ને, હું મોટર બંધ કરી દઉં હો. અહીં બેસી જવા. હા.
હું થયો મમ્મી? હું થયો? હું થયો?
ઓ, સીની.
હું થયું મમ્મી?
આ આખો હાથ દુખવા માંડ્યો. આ અદિતિ.
હું થયું મમ્મી?
આ ત્રમ ત્રમ થયો, શોટ આવ્યો કીવો.
હા, અરે દબાઈ તમારો હાથ દબાઈ, તમારી દીકરી દબાઈ.
ક્યાં દુખે? ક્યાં દુખે?
આખામાં દુખે, આ બધીમાં દબાઈ. સોટ આવ્યો મને. હાથ લીલા હતા ને મારા, એટલે સોટ આવી ગયો. દબાઈ, હાથ દબાઈ મારો. હા બાપા, રહી ગઈ વાત, નકર હમણાં સોટી જાત હાવ. પછી પછી શું કરે? રડે કે?
મમ્મી.
હા.
પછી તું બોલી જા તો હું શાક કેમ બનાવું?
હું કેમ તે સોટ આવ્યો છે રીક્ષ. દબાઈ ઘડીક હાથમાં. બંધ કર દો. મારા હાથમાં સોટ લાગ્યો તો રહી ગઈ વાત, બાકી તો હમણાં સોટી જાત હમણાં. કા ખુશી?
હા. પાછું આ.
નવા છોકરી છે ને હોમવર્ક કરે. આજ રવિવારની રજા છે ને અદિતિ?
હા.
રવિવારની રજા ને છોકરાની મજા.
આ ફરવા જવું છે.
અમે આવી જશે દુકાનેથી ઘેરે ને અદિતિબેનને ખાવું કા? ભૂખ લાગી કે?
ચાલ મમ્મી, આ એક વાર જોઈ જવું છે ઠેકડો મારો.
હાલે. એક વાર છે. અદિતિને ખુશીબેનને જો બેસી ગયા ને માંડવી પાકે બની ગયો, માંડવી પાક બની ગયો ને સૂકી ભાજી ને રોટલી. કાશી કાશી ની. ચાલો અમે બપોરા કરી લઈએ કે તો
બપોરા કરી દઈએ, હાલો હવે પછી સુઈ જાય ખાઈને.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કહી દે.
વિડીયો વિડીયો કોલ લાઈક સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીં જોઈને કે. ફરી પાછા મળીશું નવા વિડીયો સાથે.
ફરી પાછા મળશું નવા વિડીયો સાથે.
ત્યાં લગી બધાને બાય બાય.